નમસ્કાર તાલીમાર્થી મિત્રો, આજના ITI E-Learning Programમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. હું સંકેત પટેલ, ITI Balisana automobile sector અંતર્ગત MPFI સિસ્ટમના ભાગોની ઓળખ કરવી અને એ ભાગોનું ટેસ્ટીંગ કરવું એ પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. મિત્રો, હવે આપણે અલ્ટો કે ટેન મોડેલ જોડે છીએ અને એની અંદર જે આખી સિસ્ટમ તમને અત્યારે દેખાય છે, એન્જિનથી લઈને ઇગ્નિશન સિસ્ટમ અને ટોટલી સિસ્ટમ્સ બધી લાગેલી છે. તો એમાં MPFI સિસ્ટમ ક્યાં લાગેલી છે અને એના મેજર પાર્ટ્સ જે અમુક વિઝિબલ છે અને અમુક ઇનવિઝિબલ છે, જે તમને અહીંયાથી સીધે સીધા ડાયરેક્ટ નહીં દેખાય, પણ એ ક્યાં આવેલા છે એ હું તમને જણાવી દઈશ અને બીજા પાર્ટ્સ જે દેખાય છે એ ક્યાં લાગેલા છે એ હું તમને સમજૂતી આપીશ, બરાબર? તો MPFI સિસ્ટમ એટલે આપણી multi point fuel injection system, જેમાં અલગ અલગ પોઈન્ટ અલગ અલગ પોઈન્ટ ઉપર અલગ અલગ રીતે ફ્યુઅલનું ઇન્જેક્શન થાય છે ઇસીએમ દ્વારા. તો MPFI સિસ્ટમમાં જો કોઈપણ પ્રકારની ખરાબી આવે, તમારે કોઈપણ પ્રકારે ગાડી બંધ થઈ જાય અથવા MPFI સિસ્ટમમાં ક્યારેય પણ કોઈ પ્રોબ્લેમ આવે, તો સૌથી પહેલું આપણે શું ચેક કરીશું એમાં, કે સૌથી પહેલું આપણે એના બેટરીનું કનેક્શન ચેક કરીશું કે બેટરીના ટર્મિનલ બરાબર લાગેલા છે કે નહીં. જો ના લાગેલા હોય તો આપણે એના બેટરીના ટર્મિનલ્સ બરાબર લગાવીશું. આ આપણી બેટરી છે, બરાબર, અને આ એના ટર્મિનલ છે, પ્લસ અને માઇનસ, બરાબર. ટર્મિનલ બરાબર ના લાગેલા હોય તો આપણે ટર્મિનલ બરાબર લગાવી દઈશું. એના બેટરીના વોલ્ટેજ ચેક કરવા, વોલ્ટેજ આપણે વોલ્ટમીટરથી ચેક કરીશું, જેના આપણે તેર પોઈન્ટ છ વોલ્ટેજ આપણા બેટરીના આવતા હોય છે જનરલી. તો એ વોલ્ટેજ બરાબર આવે છે કે નહીં એ આપણે એકવાર ચેક કરી લઈશું. બેટરીનું કનેક્શન ઓકે છે તો એના પછી આપણે આગળ વધીશું. હવે મલ્ટીપોઈન્ટ ફ્યુલ ઇન્જેક્શનમાં મેઇન તમારો એક ફ્યુઅલ પંપ આવશે. ફ્યુઅલ પંપ તમારો લાગેલો હોય છે તમારી ફ્યુઅલ ટેન્ક સાથે, બરાબર. હવે ફ્યુઅલ ટેન્ક તમારી ગાડીની એકચ્યુઅલી નીચે લાગેલી હોય છે, એની સાથે આપણો ફ્યુઅલ પંપ લાગેલો હોય છે. હવે ફ્યુઅલ પંપ અત્યારે તમને અહીંથી વિઝિબલ થશે નહીં, પણ એ ફ્યુઅલની ટેન્કની સાથે લાગેલો હોય છે. તમે જેવી ઇગ્નિશન કીથી ગાડી સ્ટાર્ટ કરશો એટલે ફ્યુઅલ તમારા ફ્યુઅલ પંપમાંથી તમારું ફ્યુઅલ આવશે. ફ્યુઅલ પંપ ફ્યુઅલ ટેન્કમાંથી ફ્યુઅલને ખેંચશે અને ખેંચીને એ ફ્યુઅલ તમારું ફ્યુઅલ ફિલ્ટર મારફતે તમારું ગાડીના સિલિન્ડર સુધી આવશે. આ જે છે એ તમારી ફ્યુઅલની ઇનલેટ પાઇપ છે, બરાબર. એ તમારી આવશે સીધે સીધી આ કોમન રેલની અંદર. આ આ જે દેખાય છે આડી એ કોમન રેલ છે, એની સાથે ત્રણ ઇન્જેક્ટર લાગેલ છે. આ ત્રણ ઇન્જેક્ટર લાગેલા છે એનો મતલબ કે આ થ્રી સિલિન્ડર એન્જિન છે આપણું. થ્રી સિલિન્ડર એન્જિન, ત્રણ ઇન્જેક્ટર છે. આ ત્રણેય ઇન્જેક્ટર તમારા પ્રોપર વર્કિંગ કન્ડિશનમાં છે કે નહીં એ આની ઉપર આ લાગેલા ક્લેમ્પ ઉપરથી આપણે જાણી શકીએ છીએ. ક્લેમ્પ ઉપર તમે એનું મલ્ટીમીટર લગાવીને એની ઉપર તમે એના વોલ્ટેજ ચેક કરી શકો છો અને વોલ્ટેજ જો બરાબર આવતા હોય તો તમારા ઇન્જેક્ટર પ્રોપર કન્ડિશનમાં છે અને કમ્પ્લીટ વર્ક કરે છે. કોમન રેલમાં તમારું ફ્યુઅલ આવ્યું અને ઇન્જેક્ટર મારફતે તમારું ફ્યુઅલનો સ્પ્રે થશે તમારા સિલિન્ડરની અંદર. અહીંયા ત્રણ સ્પાર્ક પ્લગ લાગેલા છે. આ સ્પાર્ક પ્લગની સાથે નીચે ડિસ્ટ્રીબ્યુટર કનેક્ટેડ હોય છે અને એ ડિસ્ટ્રીબ્યુટરનું કોન્ટેક્ટ સીધો ઇસીએમ ઉપર આપેલો હોય છે અને એ ઇસીએમ તમારું સ્પાર્ક પ્લગને નિર્દેશ આપે છે કે કેટલા પ્રમાણમાં ક્યાં આગળ સ્પાર્ક કયા સિલિન્ડરમાં કરવો. એ ટોટલી પહેલેથી ડિફાઇન કરેલું હોય છે કે કયા સિલિન્ડરમાં સ્પાર્ક થશે અને કયા સિલિન્ડરમાં સ્પાર્ક એના પછી થશે. તો આ આપણે અત્યારે જોયું કે ગાડીની અંદર કઈ રીતે MPFI સિસ્ટમ લાગેલી હોય છે. હવે એ MPFI સિસ્ટમને સરળતાથી સમજવા માટે આપણે ડેમોન્સ્ટ્રેશન બોર્ડ પર જઈશું કે જે ડેમોન્સ્ટ્રેશન બોર્ડ ઉપર MPFI સિસ્ટમ ક્યાં આગળ કઈ વસ્તુ ક્યાં કનેક્ટેડ હોય છે અને કઈ રીતે લાગેલી હોય છે. મિત્રો, આપણે જે કારમાં MPFI સિસ્ટમનો અભ્યાસ કર્યો હમણાં, હવે એ એમપીએફઆઈના ભાગો આ ડેમોન્સ્ટ્રેશન બોર્ડ ઉપર બધા દર્શાવેલા છે. હવે એ એમપીએફઆઈના ભાગોનું પર્ટિક્યુલર શું કામ છે અને સિક્વન્સમાં દરેક ભાગ કઈ રીતે કામ કરે છે એ આપણે સ્ટેપ બાય સ્ટેપ પ્રોસિજરથી સમજીશું. તો સૌથી પહેલું ફંક્શન આવશે, સૌથી પહેલું કામ બેટરીનું. આપણે અહીંયા બેટરી લગાવેલી છે, એ બેટરીનું કનેક્શન સીધું ફ્યુઅલ ટેન્ક સાથે લાગેલું હોય અને ફ્યુઅલ પંપ સાથે લાગેલું હોય. જેવો આપણે બેટરીનો સપ્લાય આવશે, એટલે કે આપણે ઇગ્નિશન કી ઓન કરીશું એટલે આપણો ફ્યુઅલ પંપ ઓન થશે. આપણે ઇગ્નિશન કી ઓન કરી એટલે આપણો ફ્યુઅલ પંપ ચાલુ થયો અને એક ડિસ્ટ્રીબ્યુટર ચાલુ થયું. ફ્યુઅલ પંપ જેવો ચાલુ થશે એટલે ફ્યુઅલ પંપનું કામ શું છે કે ફ્યુઅલ પંપ ફ્યુઅલ ટેન્કમાંથી ફ્યુઅલનો સપ્લાય ચાલુ કરશે. ફ્યુઅલ પંપમાંથી ફ્યુઅલ ફિલ્ટરમાં જશે અને ફિલ્ટરમાં બધી ઇમ્પ્યોરિટીઝ ત્યાંથી રિમૂવ થશે. જે સેડિમેન્ટ્સ હશે, કચરો હશે, એ બધો ફિલ્ટરની અંદરથી ફિલ્ટર થશે. ત્યારબાદ આપણું ફ્યુઅલ એ ફ્યુઅલ સપ્લાય આ મેઇન લાઇન છે, એ ફ્યુઅલ સપ્લાય લાઇનમાંથી ઇન્જેક્ટરની અંદર જશે. હવે અહીંયા આગળ એક રેલ આપવામાં આવેલી છે, એ રેલની અંદર બધું ફ્યુઅલ જશે અને અહીંયા આગળ ચાર ઇન્જેક્ટર તમને બતાવેલા છે. એ ચારે ઇન્જેક્ટર તમારા સિલિન્ડરની અંદર લાગેલા છે. હવે આ ડેમોન્સ્ટ્રેશન બોર્ડમાં સિલિન્ડર બતાવેલું નથી, એટલે આપણે આ ડેમોન્સ્ટ્રેશન બોર્ડમાં ચારે ઇન્જેક્ટરનું કનેક્શન સીધું ફ્યુઅલ ટેન્કમાં આપેલું છે, એટલે કે આપણું ફ્યુઅલ પાછું ફ્યુઅલ ટેન્કમાં જાય છે. હકીકતમાં એન્જિનની અંદર જે ફ્યુઅલ છે એ તમારું સિલિન્ડરની અંદર જતું હોય છે કે જ્યાં આગળ તમને ઇગ્નિશન મળે છે અને આપણી ગાડી ચાલે છે, પણ અહીંયા આગળ ડાયરેક્ટ ફ્યુઅલ ટેન્કની અંદર આપેલું છે. હવે અહીં આગળ એ પ્રેશર રેગ્યુલેટર આપેલું છે, આ પ્રેશર રિલીફ વાલ્વ છે. આ રેલની અંદર જો ફ્યુઅલનું પ્રેશર વધી જશે, એટલે કે વધારે પડતા પ્રેશરથી ફ્યુઅલ આવશે, વધારે ફ્યુઅલ આવશે, તો આ પ્રેશર રિલીફ વાલ્વ ઓપરેટ થશે અને વધારાનું ફ્યુઅલ પાછું આ સપ્લાય પાઇપ મારફતે ફ્યુઅલ ટેન્કમાં પાછું મોકલી દેશે. ચારે ઇન્જેક્ટર આપણા સિલિન્ડરની અંદર ગાડીમાં આપેલા હોય છે. હવે એ સિલિન્ડરની અંદર સ્પાર્ક પ્લગનું કનેક્શન એક આપેલું હોય છે. ઉપર સ્પાર્ક પ્લગ આપણે જોઈ શકીએ છીએ. એ ચારે સ્પાર્ક પ્લગ સિલિન્ડરની અંદર કનેક્ટેડ હોય છે અને એ ચારે સ્પાર્ક પ્લગમાં કયા સમયે સ્પાર્ક કરવો અને કયો સ્પાર્ક પ્લગ ઓપરેટ થશે એ બધું જ કામ ઈસીએમ મારફતે થાય છે. સ્પાર્ક પ્લગ એ ડિસ્ટ્રીબ્યુટર સાથે જોડાયેલા હોય છે. ડિસ્ટ્રીબ્યુટરનું કાર્ય સ્પાર્ક ડિસ્ટ્રીબ્યુટ કરવાનું છે કે કયા સિલિન્ડરમાં સૌથી પહેલો સ્પાર્ક થશે, એના ફાયરિંગ ઓર્ડર મુજબ સ્પાર્ક ડિસ્ટ્રીબ્યુટ થશે. હવે ડેમોન્સ્ટ્રેશન બોર્ડના આપણે બીજા ભાગોની ઓળખ મેળવી લઈએ. અહીં ફ્યુઅલ સેન્સર આપેલું છે, ફ્યુઅલ સેન્સરની સાથે ફ્યુઅલ મીટર આપેલું છે. ફ્યુઅલ સેન્સર એટલે કે ફ્યુઅલ તમારું ટેન્કની અંદર કેટલું છે એ આપણે બતાવે છે. જેમ આપણો પેટ્રોલનો કાંટો બતાવે છે કે આટલો પેટ્રોલ છે અંદર, ઓછું છે, વધારે છે, ખાલી થઈ ગયું છે, તો એ તમારું ફ્યુઅલ સેન્સર બતાવે. એ પ્રમાણે ફ્યુઅલ ટેન્કની અંદર આ સેન્સર લગાવેલું હોય છે. ટેન્કમાં જેટલું ફ્યુઅલ હોય એ પ્રમાણે અહીંયા ફ્યુઅલ મીટરમાં તમને એનું ઇન્ડિકેશન દેખાશે. અહીં એમએપી સેન્સર આપેલું છે, જેને મેનિફોલ્ડ એબ્સોલ્યુટ પ્રેશર સેન્સર કહીશું. અને એની બાજુમાં અહીં ઓક્સિજન સેન્સર આપેલું છે. ઓક્સિજન સેન્સરનું કામ એ છે કે એક્ઝોસ્ટની અંદર જે પ્રમાણમાં ઓક્સિજન છે એ પ્રમાણે એક્ઝોસ્ટની અંદરનું ઓક્સિજનનું મેઝર કરીને ઇનલેટની અંદર કેટલા પ્રમાણમાં ફ્યુઅલનો સપ્લાય કરવો અને કેટલા પ્રમાણમાં એરનો સપ્લાય કરવો એ એ મેઝર કરવાનું કામ કરે છે. તો એના રીડિંગ પરથી ઇસીએમ નક્કી કરશે કે ફ્યુઅલનો સપ્લાય કેટલો રાખવો અને એરનો સપ્લાય કેટલો રાખવો. એની નીચે આવીશું તો આ થ્રોટલ બોડી વાલ્વ છે, થ્રોટલ વાલ્વ છે. થ્રોટલ વાલ્વનું કામ એ છે કે એ એરનો સપ્લાય મેઝર કરે છે અને એરનો સપ્લાય રેગ્યુલેટ કરે છે. એ એરના સપ્લાય ઉપરથી અહીંયા ટીપી સેન્સર આપેલું છે. ટીપી સેન્સર એ સેન્સ એરનો સપ્લાય સેન્સ કરીને ઇસીએમને સિગ્નલ મોકલશે અને ઇસીએમ એના સિગ્નલ પરથી ફ્યુઅલ કેટલા માત્રામાં ઇન્જેક્ટ કરવું છે ઇન્જેક્ટરને ઇન્સ્ટ્રક્શન આપશે. એ ઇન્જેક્ટર એ ઇન્સ્ટ્રક્શન મુજબ ફ્યુઅલનો સપ્લાય રેગ્યુલેટ કરશે. એની સાથે અહીંયા રિલે લાગેલી છે અને અહીં ટેમ્પરેચર સેન્સર લાગેલું છે. તો મિત્રો, આજે આપણે MPFI સિસ્ટમ વિશેના સંપૂર્ણ ભાગોની આજે આપણે માહિતી મેળવી. હું આશા રાખું છું કે આજના પ્રેક્ટિકલની આપને સંપૂર્ણ માહિતી મળી હશે. આભાર.